અમદાવાદના BRTS કોરિડોરમાં થયેલા એક્સિડન્ટના આંકડા સાંભળીને તમે પણ ચોંકી જશો. છેલ્લા 6 વર્ષમાં અમદાવાદના BRTS કોરિડોરમાં 1551 અકસ્માત સર્જાયા છે અને 32 લોકોના મોત પણ થયા છે. આ એક્સિડન્ટ ના થાય તેના માટે કોરિડોરમાં ફક્ત બીઆરટીએસ બસ જ અવરજવર કરી શકે તે હેતુથી સેન્સર ગેટ લગાવવામાં આવ્યા હતા, પણ દાણી લીમડા, શાહ આલમ, અંજલી, ભૈરવનાથ, આસ્ટોડિયા સહિતના વિસ્તારમાં આ ગેટ બંધ હાલતમાં છે અને જેના કારણે ખાનગી વાહનો ટ્રાફિકથી બચવા માટે આ કોરિડોરમાં અવરજવર કરે છે. પણ આ અવરજવરના કારણે આ કોરિડોરમાં ટ્રાફિક જામ સર્જાય છે અને બીઆરટીએસ બસ મોડી પડે છે. 89 કિલોમીટરના બીઆરટીએસ કોરિડોરમાં ટુ વ્હીલર, ફોર વ્હીલર તથા અન્ય વાહનો ન પ્રવેશે તે માટે 250 આરએફઆઈડી ગેટ લગાવાયા છે. જોકે તેમાંથી ઘણા બીઆરટીએસના સ્ટેશનો પરના ગેટ બંધ હાલતમાં છે. કેટલાક સ્ટેશનો પર તો દોરડા બાંધવામાં આવ્યા છે. ધરણીધર, અંજલી, દાણી લીમડા, શાહ આલમ, કાંકરિયા, ભૈરવનાથ, કૃષ્ણબાગ, મણિનગર રેલવે સ્ટેશન, મણિનગર ફાટકના પટ્ટામાં 18 જેટલા સેન્સરવાળા ગેટ આવે છે. તેમાંથી ફક્ત બે સ્ટેશનના ગેટ ચાલુ હાલતમાં છે અને બાકીના ગેટ બંધ હાલતમાં છે. જો આ બધા સ્ટેશન પર આવેલા સેન્સર ગેટ ફરી શરૂ કરી દેવામાં આવે તો અકસ્માતનો આંકડો કદાચ ઘટાડી શકાશે અને સાથે જ એઆઈ આધારિત આરએફઆઈડી ઇન્ટિગ્રેટેડ ગેટ લગાવવો પણ એક સારો ઓપ્શન ગણી શકાય.